નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
એકવીસ, બાવીસ, ત્રેવીસ ડિસેમ્બરે મેગા બ્લોક, સત્યાવીસ ટ્રેનમાંથી ચાર રદ કરાઈ, બે શોર્ટ ટર્મિનેટ તો એકવીસ ટ્રેન મોડી પડશે. બોલપેન કાંડ બન્યું ચેતવણી રૂપ. વીર નર્મદ યુનિવર્સિટીમાં એકસો ચોસઠ વિદ્યાર્થીઓ પર ગેરરીતિનો દંડ. બોલપેનના આપલે મામલે નોંધાયેલ કોપી કેસ વિદ્યાર્થીઓ માટે ચેતવણીરૂપ બન્યો. સીબીએસઈની ધોરણ બારની પ્રેક્ટિકલ પરીક્ષા સ્કૂલના નહીં, બહારના પરીક્ષકો લેશે. પરીક્ષા માટે પરિવહન ત્રેતાળીસ કેન્દ્રમાં નવ હજાર છસો અઠ્યાસી વિદ્યાર્થી રવિવારે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમ્સ પરીક્ષા આપશે. સ્પેશિયલ ટ્રેન ફાળવાઈ. મહાકુંભ મેળા માટે રાજકોટથી બનારસ બે જોડી ટ્રેન દોડાવાશે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામે ગત રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવ્યો. બામણવાડ ગામે પાંચ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા પાંચથી છ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ત્રણ મકાન, સેવા સહકારી મંડળી, એક કરિયાણાની દુકાન તથા દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી અજાણ્યા શખ્સો ચોરી કરી પલાયન બન્યા. તો દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી મંડળીમાં રહેલી તિજોરીના લોકર તોડી આશરે પચીસ હજાર જેટલી રોકડ રકમની તસ્કરી કરી છે. તો તસ્કરો પલાયન બન્યા. તો મોડી રાત્રે ચોરી કરવા આવેલ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઠંડીની ઋતુમાં ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર ચોરીની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો રાત્રિ દરમિયાન વધુ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. તો વહેલી સવારે ટીંટોઈ પોલીસને જાણ થતાં ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
બેથી ત્રણ વાગ્યા લગીના સમયમાં ડેરીની પાછળ શટર ઊંચું કરી અંદર ચોરો ઘૂસ્યા. ત્યાંથી ઘૂસી અને અમારી ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવીને તાળું, તિજોરીનું તાળું, લોકર તોડી નાખ્યું નીચેથી અને તાળું તોડીમાંથી વીસથી પચીસ હજાર રૂપિયા જેવી ચોરી કરી ગયા છે.
બીજા કઈ કઈ જગ્યાએથી કરે?
અને બીજા ગામમાં સેવા સેવા મંડળી છે, સેવા મંડળીનું પણ એક જાળી તોડી નાખીને અંદર પેઠા, પણ અંદરથી કોઈ લીધું નથી. પછી ત્યાંથી આગળ બે દરબારોના મકાન હતા, બે મકાનનો તાળો તોડ્યો છે, પછી ત્યાં કંઈ લીધું નથી. પછી પાછું એક દુકાન છે કરિયાણાની, ત્યાં દુકાનમાં તાળું તોડવા ગયા હતા. પછી બીજા સાઈડમાં હતા દેખી ગયા અને એ લોકો પછી એક ભાઈ આવી ગયો, એટલે બૂમ પાડી એટલે ચોરો હતા તે નાસી ગયા. પાંચ માણસો હતા, ત્યાંથી નાસી ગયા.
પોલીસને જાણ કરી?
અને પછી રાતના પોલીસને સરપંચને જાણ કરી હતી. પોલીસ આવી તે પહેલાં તો આ લોકો નાસી ગયા હતા.
કેટલા વાગ્યે બનાવ બન્યો હતો?
બનાવ બન્યો ત્રણ વાગે.
અમારી દૂધ મંડળીમાં રાત્રે આશરે લગભગ ત્રણ ત્રણ વાગ્યાની આસપાસ ચોરી થયેલી છે. તેમાં આશરે લગભગ વીસથી પચીસ હજારની સિલક લઈ ગયા છે અને ગામમાં સેવા સહકારી મંડળી, કરિયાણાની દુકાન અને બીજા ત્રણ ચાર ઘરોની ચોરી કરીને ચોરી થઈ છે.
અરવલ્લી જિલ્લાની અંદર ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડીની ઋતુમાં તસ્કરોએ પણ તરખાટ મચાવ્યો છે. ગત મોડી રાત્રિએ ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામની અંદર મોડી રાત્રિએ પાંચ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા પાંચથી છ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તો ત્રણ મકાનો, એક દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, પરંતુ ત્યાં એમનો ફેરો માથે પડ્યો હતો. પરંતુ દૂધ મંડળીની અંદર પ્રવેશી અને તિજોરીનો લોકરો તોડી ત્યાંથી વીસથી પચીસ હજાર રૂપિયા જેટલી રકમ, રોકડ રકમ લઈ તસ્કરો પલાયન થઈ ગયા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાને અંજામથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાને લઈને પેટ્રોલિંગ, પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ટીંટોઈ પોલીસને જાણ કરવાથી ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. નરેન્દ્રસિંહ ગાંધી, અરવલ્લી સમાચાર, ટીંટોઈ.
ઊંઝા ગંજ બજારમાં દૈનિક જીરાની નવ હજાર બોરીની આવક જોવા મળી રહી છે, જ્યારે ભાવમાં મળે સુપર ભાવ રૂપિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો, બેસ્ટ ભાવ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો, મીડિયમ ભાવ રૂપિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો પચાસ અને એવરેજ ભાવ રૂપિયા ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો સુધીના જોવા મળ્યા હતા. ગાંધીનગરથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તેને લઈ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની આગાહી કરતા કહ્યું છે કે છવ્વીસમી ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ થવાથી માવઠું થવાની શક્યતા રહેશે.
રેલવેને લગતા ભાવનગર જિલ્લાના પ્રશ્નો, નવી ટ્રેનો, સવલતો અંગે ભાજપના વરિષ્ઠ આગેવાનો કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાને સાથે રાખી અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને મળી રજૂઆતો કરી છે. રેલવે મંત્રીએ ભાવનગર સુરત દૈનિક ટ્રેન ફાળવા માટે હૈયાધારણા આપી છે અને તેના અંગેનો સર્વે પણ કરાવવા કહ્યું છે. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડના પ્રમુખે કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ પ્રધાનને પત્ર લખીને ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલ વીસ ટકા ડ્યુટી તાકીદે રદ કરવાની માંગ કરી છે. દિવસે ને દિવસે ઘટતા ડુંગળીના ભાવને લઈને મહુવા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રીને પત્ર લખ્યો છે. શિયાળાની સિઝનમાં લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને પંદર પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા હતા. તો ગોહિલવાડ પંથકમાં માત્ર એક જ રાતમાં પૂર્વોત્તર દિશામાંથી આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા તાપમાનનો પારો સડસડાટ ગગડ્યો છે. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થઈ છે, જેના પગલે ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોને ભારે મોટો આર્થિક ફટકો સહન કરવો પડે તેવી સ્થિતિ સર્જાય છે. દોઢ મહિના પહેલા જ ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા મળતા હતા, તેના હવે બસો પચાસથી સો રૂપિયા મળતા ખેડૂતોને ડુંગળી રડાવી રહી છે. આટકોટ, વીરનગર, બળધોઈ, જીવાપર, ખારચિયા સહિતના ગામના લોકોની સવાર સુધરી ગઈ હતી, પરંતુ પશુપાલકોની સવારમાં મોજ પડી ગઈ હતી. જો કે આ ધુમ્મસના લીધે જીરુના પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. મુસાફરોની સુવિધા માટે અને મહાકુંભ મેળા બે હજાર પચીસ દરમિયાન મુસાફરોના વધારાના ધસારાને સમાવવા માટે પશ્ચિમ રેલવે મહાકુંભ મેળાની બે જોડી સ્પેશિયલ ટ્રેન દોડાવશે, જે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થશે. ટ્રેન રાજકોટ બનારસ મહાકુંભ મેળા સ્પેશિયલ રાજકોટથી સવારે છ પાંચ કલાકે ઉપડશે. જીપીએસસી દ્વારા આગામી તારીખ બાવીસ ડિસેમ્બરને રવિવારના રોજ રાજ્યવેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમિનરી પરીક્ષા યોજાવાની છે. રાજકોટમાં નવ રૂટ ઉપર ત્રેતાળીસ કેન્દ્ર પર આ પરીક્ષા માટે ફાળવવામાં આવ્યા છે, જેમાં ચારસો ચાર જેટલા બ્લોકમાં કુલ નવ હજાર છસો અઠ્યાસી ઉમેદવાર રાજ્યવેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા આપવાના છે. સીબીએસઈની પ્રેક્ટિકલ પરીક્ષા આગામી એક જાન્યુઆરીથી શરૂ થનાર છે. સીબીએસઈની પ્રેક્ટિકલ પરીક્ષામાં સ્કૂલના પરીક્ષક નહીં પરંતુ બહારથી એક્ઝામિનર આવશે, જ્યારે ધોરણ દસની પ્રેક્ટિકલ પરીક્ષા અને પ્રોજેક્ટ સ્કૂલે જાતે કરવાના રહેશે. પરીક્ષા ખંડમાં બોલપેનની આપલે કરતા ચેતી જજો, કારણ કે તમારી ઉપર કોપી કેસ તો થશે જ, આ સાથે જે તે પરીક્ષા વિષયનું પરિણામ પણ રદ કરવામાં આવશે. આ ઘટના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બની છે. યુનિવર્સિટીની પરીક્ષાઓમાં ગેરરીતિના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે.
વલસાડ સ્ટેશન પર પુલ ત્રણસો ત્રીસના ગર્ડરનો પ્રીકાસ્ટ પીએસસી સ્લેબમાં બદલવા માટે પશ્ચિમ રેલવેએ બ્લોક મૂક્યો છે, જે અપ અને ડાઉનની મેઇન લાઇન સાથે અપ અને ડાઉન યાર્ડ પર લેવાયો છે અને તે એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.